જય બહુચર મિત્રો, કેમ છો તમે બધા? ખૂબ જ મજામાં રહેજો અને મજામાં રહેવાનું અને આપણે બીજાને મજા કરાવવાની છે. તો મિત્રો, હું છું આપ સૌને યાદ કરતો રાહુલ સોલંકીને. આ છે અમારા મિત્રો બધા, ટીમ Rahul Solanki gujrati. તો આપણે ઘણા બધા મિત્રોના સપોર્ટથી આજે કીટ નંબર 6નું વિતરણ કરવાનું થાય છે, તો વિતરણ કરવા જઈ રહ્યા છે. થોડી વારમાં આપણે વીડિયો પણ મૂકીશું. પણ આજની કીટના આપણે દાતા હતા તેજસ ઇલેક્ટ્રોનિક્સના ઓનર, જે ઇલેક્ટ્રિશિયનનું કામ કરે છે. અને આપણે પણ જો કોઈ મકાનનું કે કોઈ બિલ્ડિંગનું યા કોઈ પણ જાતનું ઇલેક્ટ્રિશિયનનું કામ કરાવવું હોય તો રાજુભાઈ તેજસ ઇલેક્ટ્રોનિક રાવણાપુરાવાળાનો કોન્ટેક કરવો. હું એમનો નંબર પણ આમાં મૂકી દઉં છું. તો એમણે આપણને 5 કીટોનું દાન આપવાનું કહ્યું છે, તો આપણે એમના તરફથી આજની કીટ આપીશું, એ હું તમને વિડીયોમાં બતાવી દેવાનો છું. તો રાજુભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. આપ ઉત્તરો ઉત્તર પ્રગતિ કરો એવા અમારી ટીમના આશીર્વાદ છે, બરાબર? તો મિત્રો, આવો તમે પણ સપોર્ટ કરતા રહેજો અને તમે પણ આવા સારા કાર્યમાં જોડાજો અને તમારા ધ્યાનમાં પણ આવો કોઈ પરિવાર હોય તો એનું અમને તમે જાણ કરજો. અમારો પણ નંબર અમે નીચે લખીએ જ છે. તો આપને એક વિનંતી છે કે આપ અમને એવા કોન્ટેક આપજો કે જેની અમે મદદ કરી શકીએ. જય બહુચર મિત્રો. ફરીથી કહું છું કે આ જેની કીટ આપણે જે આપી છે એ તેજસ ઇલેક્ટ્રોનિક્સ રાવણાપુરા, રાજુભાઈ ઠાકોર. તો ચાલો મળીએ છીએ આપણે આગલા વિડીયોમાં.